Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના જજામ પગાર કેન્દ્ર શાળામાં આજે બાળકોમાં લોકશાહી મૂલ્યોનો વિકાસ શરૂ થાય તેવા હેતુ અન્વયે શાળાના મહામંત્રી તથા પ્રાર્થના મંત્રી, સફાઈ, આરોગ્ય, રમત ગમત મંત્રી વગેરેની ચૂંટણી કરવામાં આવી. બાળકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો. ચૂંટણી અધિકારી, પોલીસ સ્ટાફ, હોમગાર્ડ વગેરે રોલ બાળકોએ નિભાવ્યા હતા. આ ચૂંટણીમાં કુલ બે પેનલ હતી, જેમાં કુલ નવ નવ સભ્યોએ ભાગ લીધો હતો. એ અને બી એમ બે પેનલ હતી, જેમાં એ પેનલમાં લીડર તરીકે કોમલબા વી જાડેજા અને બી પેનલના લીડર તરીકે કૃષ્ણાબેન એમ રાવલ ભાગ લીધો હતો, જેમાં ટોટલ બસો પચાસ જેટલું મતદાન થયું. વિજેતા બનેલ ટીમે કોમલબા વી જાડેજા એમની ટીમના બાળકોને પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી અને યોગ્ય ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આખી ચૂંટણી પ્રક્રિયા EVM પદ્ધતિથી કરાવવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થી ઉપરાંત સ્કૂલના સ્ટાફ દ્વારા પણ વોટિંગ કરાયું. આચાર્ય સાહેબ શ્રી તથા શિક્ષકો અને વિદ્યાર્થીઓ આવી ચૂંટણી પ્રક્રિયા જોઈને ખૂબ જ આનંદ અનુભવ્યો. ભણવાની સાથે સાથે આવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવે તો વિદ્યાર્થીઓમાં પણ ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળે છે અને ભવિષ્યમાં પણ ચૂંટણી પ્રક્રિયા વિશે માહિતી પણ મળી રહે છે.
આજ રોજ જજામ પગાર કેન્દ્ર શાળામાં બાળ સંસદ ચૂંટણી યોજાઈ. તેની અંદર વિવિધ મંત્રીઓના ખાતા હતા. સફાઈ મંત્રી, પ્રાર્થના મંત્રી, આવા અલગ અલગ ખાતા માટે એક ચૂંટણીનું આયોજન કર્યું હતું અને એમાં બે પેનલોએ ભાગ લીધો હતો. દરેક પેનલમાં છ છ સભ્યો હતા અને બંને પેનલોમાં કોમલબા જાડેજા કોમલબા એ વિજેતા બન્યા અને બસો ને પચીસ જણનું વોટિંગ થયું અને બાળકોએ વ્યવસ્થિત રીતે વોટિંગ કર્યું અને લોકશાહીના મૂલ્યોનો વિકાસ થાય એ હેતુથી અમે આ બાળ સંસદ ચૂંટણીની પ્રક્રિયા યોજી હતી અને ખૂબ સરસ રીતે આયોજન પાર પાડ્યું. બાળકોનો પણ સારો સહયોગ હતો અને સ્ટાફ મિત્રોનો પણ સારો સહયોગ હતો અને તેની અંદર EVM જે આપણે જે હોય એ રીતનું જ એક સોફ્ટવેર બનાવેલું હતું મોબાઈલમાં અને એ જ રીતે બાળકોને એની તાલીમ આપી અને પછી આગળના દિવસે એને તાલીમ આપી કેવી રીતે વોટિંગ કરવું અને પછી વોટ કર્યા. આ રીતે ચૂંટણી સરસ મજાનું આયોજન કર્યું.
Virendrasinh Jadeja, S nine news, Santalpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.